ભચાઉ તાલુકાના શિકારપુર ગામે આવેલ એક કંપની દ્વારા કેમિકલ્સ બહાર ફેલાવતા હોવાના કારણે ખેડૂતનો પચાસ એકરનો જીરાનો પાક ફેલ થઈ જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. હજુ ભચાઉ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ તાલુકાના શિકારપુર મધ્યે આવેલ ગ્રીન સિયા કંપની દ્વારા ભયંકર કેમિકલ્સ બહાર ફેલાવી ખેડૂતોનું બહુમૂલ્ય જીરાના પાકને સદંતર નિષ્ફળ બનાવતા હોવાની વિગત સપાટી ઉપર આવતા આજે તાત્કાલિક અસરથી એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ખાસ કરીને શ્રી ભગતસિંહ સેનાના નીલ વિંજોડાના માર્ગદર્શન હેઠળ આજે ભચાઉના નાયબ કલેક્ટર શ્રી ગોહિલ મેડમને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પાઠવેલા આવેદનપત્રમાં ખાસ કરીને જે કંપની દ્વારા કેમિકલ્સ બહાર કાઢવામાં આવે છે તેને લઈને પચાસ એકર જમીન પર જીરાના પાક નાશ થાય, બગડી જાય તેવી શક્યતા છે. જો તાત્કાલિક અસરથી કંપની આ કેમિકલ્સ બહાર છોડવાનું બંધ કરવામાં નહીં આવે તો આવતા દિવસમાં ખેડૂતનો પાક બળી જશે, જેની જવાબદારી સરકારની રહેશે તેવી નીલ વિંજોડાએ AAMTAK T V સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
ભચાઉ પ્રાંત કચેરી મધ્યે પ્રાંત સાહેબને રજૂઆત કરવામાં આવી કે ભચાઉ તાલુકાના શિકારપુર ગામ મધ્યે ગ્રીનસિયા નામની જે કંપની આવેલી છે તે કંપની દ્વારા ભયંકર રીતે કેમિકલને બહાર નાખી અને આ ખેડૂતોના જે જીરાનું પાકનું વાવેતર કરેલું હતું તેને સદંતર બાળી નાખ્યું છે, એને નષ્ટ નાબૂદ કરી દીધું છે. એક તો બહુ ગરીબ અવસ્થાની અંદર આ ખેડૂતો છે, દરદાગીના ગીરવે મૂકી અને જીરાના રવિ પાકની વાવેતર કરે છે, જીરાનું વાવેતર કરે છે. એમાં આ કંપની દ્વારા ખોટી રીતે ગેરકાયદેસર રીતે કેમિકલનું બારે નાખી અને જળ જમીનને એને તો નુકસાન કરી રહ્યા છે, પણ હમણાં જીરાને બાળી નાખ્યું છે. હવે આમાંથી કોઈ પણ ખેડૂત આત્મહત્યા કરી લેશે તો એની જવાબદારી કોની? જીપીસીબીના જેપીસીબીના આરઓ સાહેબની કે પ્રાંત સાહેબની કે કલેક્ટર સાહેબની? ત્યારે આજે રજૂઆત કરવામાં આવી છે કે આગામી છવ્વીસ જાન્યુઆરી સુધી જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી છવ્વીસ જાન્યુઆરીના દિવસે ગ્રીન સિયા કંપનીને આજુબાજુના વિસ્તારના લોકો દ્વારા અને ખેડૂતો દ્વારા તાળાબંધી કરવામાં આવશે. કારણ કે આ લોકોના જે જીરાને પાકને નુકસાન કર્યું છે તે આજે એસડીએમ સાહેબ સમક્ષ રજૂઆત કરી કે આને પંચનામું કરવામાં આવે ને જેટલા ચાલીસથી પચાસ એકર પર જીરાનું પાકનું નુકસાન નિષ્ફળ બનાવ્યું છે તેનું વળતર મુખ્યમંત્રી સમક્ષ સાહેબ ચૂકવે.